જય માતાજી દર્શક મિત્રો, હું છું બીકે વડ અને કંઈક નવું લાવીએ કાર્યક્રમ આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવ્યા છે જામજોધપુરની બાજુમાં પાટણ નેસ, ત્યાં નાગબાઈ માતાજીનું અતિ પૌરાણિક મંદિર છે, અતિ ભાવ્ય મંદિર છે. તો આપણે તમને દર્શન કરાવીએ. અંદર છે માં નાગબાઈ માનું મંદિર. તો વિશાળ જગ્યા છે અહીંયા અને બહુ શાંતિવાળું અહીંયા વાતાવરણ છે, બહુ શુદ્ધ વાતાવરણ છે. અહીંયા આવવાની મજા આવે અને પ્રાચીન, અતિ પ્રાચીન મંદિર છે. અહીંયા મંદિરના દર્શન કરવા પણ હજારોની સંખ્યામાં માણસો આવે છે. દરરોજ અહીંયા આરતી થાય છે. અહીંયા ચા પાણી અને પ્રસાદી પણ અહીંયા રોજ મળે છે. તો બધાએ ભાઈઓને આજે દર્શન કરાવવાના છે. દર્શન કર્યા જ હોય તમે મંદિરના, પણ ન કર્યા હોય તો આજે તમને બધાના દર્શન કરાવીએ બધા દર્શક મિત્રોને. માં નાગબાઈ માના પાટણ, પાટણ મુકામે માં નાગબાઈનું મંદિર છે, ભવ્ય મંદિર છે અહીંયા. તો અહીંયા બાપુ બેઠા છે, અહીંયા બધા દર્શક મિત્રો બેઠા છે. ચા પાણીનું પણ અહીંયા વ્યવસ્થા રાખેલી છે. અહીંયા એક મોટો ધૂણો છે, ત્યાં આ માતાજીનું ધૂણું છે. અહીંયા અહીંયા ધૂણાના દર્શન પણ તમને બધાને કરાવીએ. પછી અહીંયા શ્રીફળ વધારવાની સગવડ પણ છે. અહીંયા જાત્રાળુ આવતા હોય અને કોઈ તુલાવિધિ કરતા હોય તો અહીંયા પણ તુલાવિધિની છે સગવડ. અને આ મંદિર છે મા ભગવતીનું, બહુ પૌરાણિક મંદિર છે, બહુ ઐતિહાસિક મંદિર છે. આ છે પાટણ ગામ, પાટણ નેસ મંદિર છે. તો માતાજીના દર્શન કરીએ મિત્રો, અને તમે પણ ઘર બેઠા દર્શનનો લાભ લેજો અને ક્યારેક ક્યારેક આવજો આ મંદિરમાં. આટલી વાતાવરણ શુદ્ધ અને એટલું શાંત વાતાવરણ છે, ડુંગરાળમાં આવેલું છે, જંગલમાં, બહુ શાંત. અહીંયા આવો એટલે તમને શાંતિ મળે, મનની શાંતિ મળે. તમે કલાક બે કલાક અહીંયા બેસો તો તમને કોઈ એમ કંટાળો ના આવે એવી જગ્યા છે. એવો એવી જાગૃત માં ભગવતી નાગબાઈ અહીંયા બિરાજે છે. અને અહીંયા આરતી પણ હમણાં થશે, આરતીના દર્શન તમને કરાવશું. અત્યારે આ દર્શન કરીએ માતાજીના. જય માતાજી. ક્યારેક આવો તો પાટણ બાજુ આવજો અને દર્શન કરીએ અહીંયા અને લાઈવ દર્શન તમને કરાવીએ છીએ. તો અમારી આખી ટીમ પણ અહીંયા આવી છે માતાજીના દર્શન કરવા.